નમસ્કાર દર્શક મિત્રો, હું છું રોજાસર જયેશ. મારી યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે કહેવાય ને કે ઉનાળુ પાકનું, ઉનાળુ જે પાક છે, આજે જુવારનો પાક, કે જે આપણે દેશી જુવાર છે, પણ એને આપણે રાજકોટી જુવાર કહી શકીએ છીએ કે એનો એકદમ સફેદ દાણો હોય છે અને જે આપણે ઓરિજિનલ દેશી પ્યોર દેશી જાહેર આવે છે એ સહેજ પીળાશ ઉપર દાણો હોય છે. તો મિત્રો, જે આ રાજકોટી જાહેર છે એ કેટલા દિવસની થઈ છે, એમાં કયું ખાતર નાખ્યું છે, કઈ દવાનો છંટકાવ કર્યો છે અને અત્યારે છે એ કેટલા મહિનાની જાહેર થઈ છે અને એના પાકવામાં કેટલો સમય લાગતો હોય છે, દેશી ક્યારે પાકે છે, રાજકોટી ક્યારે જુવાર ક્યારે પાકે છે, આજે તેની તમામ માહિતી આપીશ મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આ તમે જુવાર જોઈ શકો છો કે આપણે આ દેશી જુવાર જેને કહી શકાય અને રાજકોટી પણ કહી શકાય. જે આ રાજકોટી જુવાર એટલા માટે કહી શકાય કે જે આનો દાણો છે એકદમ વ્હાઈટ હોય છે, એટલે કે જે સફેદ દાણો હોય છે એકદમ સાવ. આ તમને હું બતાવું કે જો મિત્રો, આવી રીતે સફેદ દાણો હોય છે, જે આ તમે જોઈ શકો છો. અને મિત્રો, આની હાઈટની વાત કરવી તો આ લગભગ 5 ફૂટથી લઈ અને 5.5 ફૂટ સુધીની આની હાઈટ થઈ ગઈ છે મિત્રો, તમે જોઈ શકો છો. હવે મિત્રો, આને આપણે જે વાવેતરની વાત કરવી એ આપણે ક્યારે વાવેતર કર્યું હતું, કેટલા દિવસની થઈ છે આજે તેની વાત કરીએ મિત્રો. તો જે આપણે આ જે જુવાર છે મિત્રો, એ આપણે 10 ફેબ્રુઆરીના દિવસે વાવેતર કર્યું હતું, એટલે કે બીજા મહિનાની 10 તારીખ, એટલે ફેબ્રુઆરી, માર્ચ અને અત્યારે મિત્રો એપ્રિલ ચાલુ છે. આજે એપ્રિલ મહિનાની 20 તારીખ થઈ છે મિત્રો. અને જો વાત કરીએ તો આપણે ફેબ્રુઆરી મહિનાની 10 તારીખે આપણે પહેલું પિયત પી દીધું હતું, એટલે ત્યાંથી આપણે દિવસ ગણવાના ચાલુ થાય છે. તો ફેબ્રુઆરી અને માર્ચ, તો માર્ચ મહિનાની બીજી 10 તારીખ આવે એટલે એક મહિનો થયો. અને જે આ એપ્રિલ મહિના આવે, એપ્રિલ મહિનાની 10 તારીખ આવે એટલે મિત્રો 2 મહિના થાય. અને આજે એપ્રિલ મહિનાની 20 તારીખ છે, એટલે 20/4/2025, એટલે કે આપણે 2 મહિના અને 10 દિવસની થઈ છે. એટલે કે આ જે જુવાર તમે જોઈ શકો છો એ આપણે અત્યારે આ 70 દિવસની થઈ છે મિત્રો. પરફેક્ટ મેં તારીખ લખેલી છે અને પરફેક્ટ હું જણાવી રહ્યો છું કે આ 70 દિવસની તમે જુવાર જોઈ શકો છો મિત્રો, કે તમે જુઓ કે એને આડ જો. અને મિત્રો, હવે આપણે આમાં જે આ વાવેતર વખતે પાયાનું ખાતર કયું આપ્યું હતું? તો મિત્રો, પાયાના ખાતરની વાત કરીએ તો આપણે જે આ જે વાવેતર છે તે આપણે 2 એકર એટલે કે 16 ગુઠાનો વીઘો અને આપણે 5 વીઘામાં એનું વાવેતર કર્યું છે. તો મિત્રો, જે આપણે આ ખાતરની વાત કરીએ તો આપણે 50 કિલો ડીએપી નાખ્યું છે 5 વીઘામાં. અને મિત્રો, બીજું આપણે જે કહેવાય ને કે 50 કિલો આપણે બ્લેક અમૃત અને ડીએપી આપણે મિક્સ કરીને નાખેલું છે, કે જે આપણે ઓટોમેટિક દંતાળ હોય છે વાવણીયામાં, એમાં આપણે મિક્સ કરીને નાખેલું છે. અને 25 કિલો એ રીતે બેગ આવે છે બ્લેક અમૃતની. ડીએપીના ભાવ તો તમને ખબર છે, તો બ્લેક અમૃતના ભાવ જણાવી દો મિત્રો. તો જે બ્લેક અમૃતના ભાવ છે એ આપણે 480 રૂપિયા છે એક 25 કિલોને. એવી રીતે હું બે બેગ લાવ્યો હતો મિત્રો. 480 નહીં મિત્રો, 580 રૂપિયા છે. એટલે 1100 ઉપર તમારે આપણે ખાતર બ્લેક અમૃતના થયા હતા અને ડીએપીના 1350 રૂપિયા, એ તો બધા જાણતા જ હોય છે. તો મિત્રો, પછી જે આ જુવાર છે એ આપણે 35 દિવસની થઈ એટલે આમાં ઉપરથી આપણે પૂરતી ખાતર તરીકે આપણે બે થેલા એટલે કે 45 45 કિલોના બેગ આવે છે એ આપણે બે થેલા ઉરિયા નાખ્યા હતા, ઉરિયા ખાતર નાખ્યું હતું. અને પછી આપણે પાછો જે 40 દિવસની થઈ મિત્રો, એટલે આપણે એક જે દવાનો છંટકાવ કરેલો હતો આમાં ભયડાનો. તો મિત્રો, જે આપણે 40 દિવસની થઈ એને આપણે પહેલો છંટકાવ કયો આપ્યો તો તેની વાત કરીએ તો લગભગ જુવારના પાક હોય, કોઈ પણ શિયાળુ હોય કે દેશી જુવાર હોય કે રાજકોટી હોય, એશી હોય, સોલાપુર હોય, તો એમાં ભયડાની અસર રહેતી હોય છે. તો મિત્રો, આજે ભયડા માટે છે એ આપણે કઈ દવાનો છંટકાવ કર્યો હતો તેની વાત કરીએ તો જે આપણે એમાં મેક્ટિન બેન્ઝોએટ 1.9% આવે છે, એટલે 1.9% જે 1.9% આવે છે એમાં મેક્ટિન બેન્ઝોએટ એનો આપણે 25 ml નાખી એક પ્રતિ પંપમાં, એટલે કે 16 લીટર અથવા તો 15 લીટર પંપમાં 25 ml નાખી અને છંટકાવ કર્યો હતો. અને તેની ભેગું આપણે વાત કરવી તો જે આપણે હુમિક એસિડ આવે છે અને સાથે સાથે ફ્લોઇક એસિડ એવા 2થી 3 કન્ટેન એક દવામાં ભેગા આવે છે, કે જે આપણે પ્રવાહી ટાઈપની આવે છે હુમિક એસિડ અને ફ્લોઇક એસિડ એવી રીતે. અને દરિયાઈ શેવાળ એટલે કે દરિયાઈ વનસ્પતિ પણ એમાં ટકાવારીમાં આવતી હોય છે. જે આપણે દવા લેવા જવી એમાં ઘણા બધા કન્ટેન્ટ ભેગા આવતા હોય છે, જે આપણે વૃદ્ધિ વિકાસ માટે એ આપણે 50 ml નાખી અને પંપમાં છંટકાવ કર્યો હતો. તો આ જે જુવાર છે આ તમે જોઈ શકો છો. અને મિત્રો, હવે જે આપણે બીજો છંટકાવ કર્યો તો એ ક્યારે કર્યો હતો કે આપણે 15-20 દિવસ ગયા 40ને જે આપણે 50 દિવસની અંદર આપણે બે છંટકાવ કર્યા હતા મિત્રો. એ પણ આપણે ઇમામેક્ટિન બેન્ઝોએટ 1.9% એ 25 ml પ્રતિ પંપમાં, અને એની સાથે આપણે ફરી વખત એક વખત તો આપણે યુરિયા જમીનમાં આપ્યું હતું, પણ આપણે જે નેનો યુરિયા આવે એ 50 ml નાખી અને એનો છંટકાવ કર્યો હતો. તો જો મિત્રો આડ થોડીક મોટી હોય તો તમે 50 અથવા 60 ml પણ નાખી શકો છો. તો મિત્રો આ હતી આપણે બે છંટકાવ કરેલા છે જુવારના પાકમાં, અને આટલા મેં કીધા એવી રીતે આપણે ખાતરના ડોઝ આપેલા છે કે પાયાનું ખાતર અને પૂરતી ખાતર તરીકે, પછી નેનો યુરિયાનો છંટકાવ કર્યો હતો. અને આ તમે એનું રિઝલ્ટ જોઈ શકો છો કે આ જે જુવાર છે એ આજે કેવી જુવાર છે હું તમને આજે લાઈવ પ્રૂફમાં બતાવી રહ્યો છું. તમે જોઈ શકો છો એને હાઇટ પણ કેવડી છે. તો જે આપણે 5 ફૂટ ઉપર હાઇટ છે અને 5 ફૂટ પણ હાઇટ છે જે આપણે રાજકોટી છે. હવે મિત્રો આને પાકવાનો દિવસ કેટલો લાગે છે તેની વાત કરું. મિત્રો આપણે 70 દિવસની થઈ છે અને અમુક જે જુવારના રાડા છે એની દાણો બેવી ગયો છે અને અમુક દાણો નથી બેઠો. તો આમાં તૈયારી છે દાણો બેવાની, અને જે આવા થઈ ગયા છે આમાં કમ્પ્લીટ આપણે આ દાણો બેવી ગયો છે મિત્રો. તો મિત્રો 70, 80 અને 90 એટલે હજી આ લગભગ 20થી 25 દિવસ સુધી ઊભી રહે. એટલે મિત્રો અંદાજે જ વાત કરી એટલે 3 મહિનાનો સમય પૂરેપૂરો લેશે આજે જુવારના પાકમાં. તો મિત્રો જે દેશી જુવાર આવશે આપણે પીળાશ ઉપર દાણો અને સહેજ ઝીણો દાણો આવશે, એ સાવ વ્હાઈટ નથી હોતી. તો એ આપણે 3 મહિના કરતાં ઓછો સમય લેશે. એટલે આ રાજકોટી જુવાર છે અને દેશી જુવારમાં જે પાકવાનો ટાઈમ છે એ લગભગ 10-15 દિવસ વહેલો થતો હોય છે દેશી જુવારનો, અને જે આપણે આ જે રાજકોટી જુવાર છે એ 15 દિવસ મોડી પાકતી હોય છે. કારણ કે મિત્રો એની હાઈટ પણ થોડીક વધારે થાય છે અને દાણો પણ થોડોક મોટો થાય છે અને એકદમ સફેદ દાણો પણ થાય છે. અને આપણે જે આ યાર્ડમાં એનો ભાવ પણ સારો આવે છે. આપણે માર્કેટમાં લઈ જઈએ જે જુવાર પાકી હાર્વેસ્ટિંગ કરી અને એનો ભાવ પણ સારો સારો આવે છે મિત્રો. તો મિત્રો આ હતી જુવારના ખેતી જે પાક છે, જુવારના પાકની જે આપણે માહિતી આપી. અને મિત્રો આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં પણ જણાવજો કે તમે અત્યારે ઉનાળુ સિઝનમાં કયા પાકનું વાવેતર કર્યું છે. કમેન્ટ પણ જણાવજો મિત્રો. તો આ હું તમને બતાવું મિત્રો કે જે જુવાર છે એ તમે જુઓ. તો મિત્રો આ વિડીયોમાં એટલું જ છે. ફરી મળીશું નવા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.